આજે નવી રમત રમવી છે ને? જો આપણે અહીંયા સરસ મજાનું રૂમમાં રમાય એવી યાદ શક્તિ, નિર્ણય શક્તિ અને તાત્કાલિક કરવાની એવી સરસ રમત છે. જે નિર્ણય લ્યો ને તાત્કાલિક અમલ કરો. જો અહીંયા સરસ મજાના પગલાં અને પંજા આવું કરેલું છે, બરાબર? ચાલો સ્વરાબેન, આપણે જોઈએ સ્વરાબેન કરે છે. ફટાફટ કોણ કરે છે? યાદ રહી જાય ને ફટાફટ થઈ જાય. Very good, very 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 good. તાળી પાડો, તાળી પાડો. ચાલો હવે દિવ્યાબેન આવો તો. જોજો દિવ્યાબેન કેમ કરે છે જોઈએ હો. અરે વાહ, જો આમાં ઝડપથી નિર્ણય લેવાનો કે ફટાફટ પગલા ઉપર, પંજા ઉપર. વાહ દિવ્યાબેન, સરસ, વેરી ગુડ. ચાલો ભાઈઓમાંથી આવે, અખિલભાઈ આવે, જોઈએ. વાહ વાહ વાહ, જો વાહ, ફટાફટ ઊભું થઈ જવાનું, પછી મૂકી નહીં રાખવાનું ઘડીક, નહીતર વાર લાગે એવું લાગે. Very good. ચાલો આપણે હર્ષિતભાઈ કેવું કરે છે જોઈએ. આવી જા, જેવું થાય એવું. હાલો, ના ન પડાય.
એમાં થોડી વાત.
હા, રમવામાં થોડી ના હોય. વાહ, થઈ ગયું થઈ ગયું, સરસ, વેરી ગુડ. અરે વાહ,
ઈ નહીં, ઓલો પગ.
હા જો આપણે કહેવાનું નથી એને કયો પગ લેવાનો છે ઈ, હો. અરે વાહ, જો બોલ્યા એનો વારો પૂરો થઈ જાય.
હસી પછી મારવાનો. નહીં ટીચર.
એ કયો પગ લેવાનો મૂંઝાઈ જાય છે હો, ડાબો કે જમણો? વેરી ગુડ હર્ષિતભાઈ. ચાલો પલકબેન આવે, આવી જા આવી જા આવી જા આવી જા.
પલક વાળા.
હાલ
ના, થોડી પલક પલક.
પલક પલક કરતી હાલ ઊભી રહી જા. એ લ્યો, પલકબેનને પ્રોબ્લેમ બહુ આવે. અત્યારે આવડતું નથી તો ક્યારે આવડશે? લે લ્યો લ્યો લ્યો. <laughs> જો પલકબેનને એટલા માટે નથી આવડતું કે ધ્યાન નથી રાખતા. ચાલો વંશિકાબેને બહુ ધ્યાન રાખ્યું છે. આવો તો વંશિકાબેન. પલકબેન વંશિકાબેનને આવવા દ્યો તો. જેને ધ્યાનથી જોયું હશે ને એને આવડી જશે હો. ઓકે, વાહ વંશિકાબેન, જો કયો પગ છે એ ખબર પડી ગઈ હો.
વાહ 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 ભાઈ વાહ. વંશિકાબેને ધ્યાનથી જોયું હતું. Very good. જો આ રીતે બધાય કરવાનું છે. હાલો હવે પલકબેનને લઈએ. હો, હાલો પલક, હવે એને યાદ રહ્યું કે નહીં જોઈએ. જો જો જો, એ તો ભેગા કરી દેશે બધું. ઠેકડા મારો પલકબેન, મજા આવે. હા, જો ઊંધો પગ લીધો. ઊંધો પગ છે ને, ડાબો લેવાનો છે. હા, જોજો જોજો. વાહ, હા, લંગડી રમતા હોય એવી રીતે. લે વાહ, પલકબેને તો પંજા ઉપર પગ મૂકી દીધો, હાથના પંજા ઉપર. પલક આમ જો, પછી પ્રેક્ટિસ કરજે ને હવે ધ્યાન રાખજે હો. એ ગઈ, જાતી જાતી રહી ગઈ. વાહ વાહ, પલકબેન બે પગ પંજા ઉપર મૂકી દીધા હાથના. ચાલો તાળી પાડો પલકબેન માટે.